જાંબુઘોડાથી ડુંગરવાંટ સુધી ઠેર ઠેર ખાડાઓના સામ્રાજ્યનો થઈ રસ્તાની કામગીરી હાથ ધરાઈ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડાથી ડુંગરવાંટને જોડતા રોડ ઉપર ખાડાઓ પડી જતા આ બાબતની રજૂઆતો ઉપર સુધી કરવામાં આવતા કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું તંત્ર દ્વારા આ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવતા વાહન ચાલકોમાં ખુશીનો માહોલ. ત્યારે જાંબુઘોડા ડુંગરવાંટ રોડ ઉપર અનેક બે નંબરના રેતીના સ્ટોકો ફૂલી ફાલી રહ્યા છે, ત્યારે આ સ્ટોક ઉપર આવતા ભારદારી વાહનોને લઈ આ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વધવા પામ્યું છે. ત્યારે આ સ્ટોકો ઉપર છોટાઉદેપુરના નદી કિનારાના વિસ્તારોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રેક્ટરો દ્વારા પાસ પરમિટ વગરની રેતીના રેતી આ સ્ટોકો ઉપર રાત દિવસ ખાલી કરવામાં આવે છે. જ્યારે છોટાઉદેપુર તેમજ પંચમહાલ જિલ્લાના ખાન ખનીજ વિભાગના એસીવાળી ઓફિસમાં ટાટિયા લાંબા કરીને સૂતા અધિકારીઓને આ બાબતનું આ બાબતે પેટનું પાણી પણ હાલતું નથી. જ્યારે મહિનાની છેલ્લી તારીખ હોય ત્યારે એક બે ટ્રેક્ટરના કેસ કરી પોતાની કામગીરી બતાવી હાશકારો અનુભવતા હોય છે. જ્યારે જાંબુઘોડાથી ડુંગરવાંટને જોડતા સત્તર કિલોમીટરના માર્ગ ઉપર રેતી ભરેલા ભારદારી વાહનોને લઈ ઠેર ઠેર મોટા ખાડા પડી જતા માર્ગ બિસ્માર બની ગયો હતો, જેને લઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. બોડેલી તરફથી છોટાઉદેપુર જતા રસ્તા ખરાબ તેમજ બંધ થતા આ વાહનો જાંબુઘોડાથી છોટાઉદેપુર, તેજગઢ, મધ્યપ્રદેશ, કવાંટ, પાવીજેતપુર જવા માટે ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ રસ્તાને ખરાબ કરનાર રેતીના વાહનો ઉપર અંકુશ લાવે તે જરૂરી છે.